જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ઘણા સમયથી યુટ્યુબના માધ્યમથી તમને અપડેટ નથી આપી શક્યો, એનું કારણ છે, આમ જુઓ તમે હાલત તો જુઓ બહુ ખરાબ થઈ ગઈ છે. એક બે દિવસે તો નાવાનો વારો આવે છે. પણ હાલ આપણે તમને બધાને ખબર છે, બીમાર નિરાધાર અકસ્માત થયેલા તેમજ તર છોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે આપણે ગૌશાળાનું નિર્માણ કરીએ છીએ. એમાં થોડાક વધારે બીજી હતા, કેમ કે નાનું મોટું કામ દરરોજ દરરોજ હોય એટલે સમય ના મળતો હોય, પણ કાંઈ વાંધો નહીં, એકાદો દિવસ ના આવી તો ચાલે. પણ આ એક અબોલ જીવને ભૂખ્યા ના રહે એની પૂરેપૂરી કાળજીપૂર્વક આપણે સંભાળ લેવી જોઈએ, કેમ કે આપણે એક જીવનો જવાબદારી લઈ અને જવાબદારીવાળું કામ ચાલુ કર્યું છે. એટલે ખાસ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આ ફુલાવર છે, જુઓ એક નંબર વસ્તુ છે. આ બળદ આખો દિવસ આમાં ખાતા હતા. જો આમ જો, આ તો ધૂળમાં હતા એટલે બળદ ખાતા હતા ફુલાવર. કાલે પણ બળદને ફુલાવર નાખ્યો હતો અને આજે પણ ફુલાવર નાખ્યો છે. સરસ મજાના અલગ અલગ રીતે નાખ્યા હતા, બધા ખાય છે પોતપોતાની રીતે. અને ખાસ હવે તમને હું આગળમાં વોર્ડમાં લઈ જાઉં, કેમ કે હમણાં ઘણા બધા બળદની અપડેટ આપતી નથી શક્યો, એટલે ખાસ આ નાનકડા વિડીયોના માધ્યમથી અપડેટ દેવા માંગુ છું. આ જો નંદી મહારાજ છે, હે આ બધા નાના નાના જીવ છે, બરોબર. અહીંયા આપણે જવાબદારી પૂર્વક લાવ્યા છે. આ નંદી મહારાજ છે. હાલો નંદી મહારાજ, બરોબર. આ ત્રણ પગે નંદી મહારાજ જો જાય ને ઠેકડા મારે, પણ એને પેટ ભરીને ખાવા મળે છે ને એટલે એ રાજી વ્યક્ત રાજીપો વ્યક્ત કરતા કરતા એ બધા જીવે છે. આ ગૌ માતા ત્રણ પગે છે. આ નાના મોટા નંદી મહારાજ છે, એને પગ ભાંગ્યો હતો. ઘણા સમયથી પીડા દુઃખ દર્દ સહન કરતા છે, પણ એક જવાબદારી વાળી વસ્તુ લઈ આવ્યા છે. એટલે ખાસ નાના મોટા કાર્યની માલિપા બધા લોકો સપોર્ટ કરે છે, વિડીયો ખૂબ શેર કરે છે. એટલે અવશ્ય અવશ્ય તમારા બે પાંચ ગ્રુપમાં વિડીયો શેર કરજો. અને ખાસ તો અમને કોઈ સપોર્ટ કરશે તો અમને ખૂબ આનંદ થશે કે નહીં ભાઈ અમારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે, લોકો અમને ખૂબ સપોર્ટ કરે છે, બરોબર. નાની મોટી અપડેટ હું તમારી સમક્ષ બહુ લેટ આપી શક્યો છું, પણ જે કાંઈ આપીશ એ સચોટ જવાબ આપીશ. આમાં વોર્ડ નંબર એક બે આપણે એ રીતે બનાવેલા છે, હજી એક બે વોર્ડ અલગ અલગ કરવાના છે. આ રીતે જાળી મારી દઈએ એટલે એક કામ આગળ વધતું થાય. આ બળદ છે, હું તમને થોડીક અપડેટ નથી આપી શક્યો બળદની. આ ગૌ માતા છે એ પવિત્ર યાત્રાધામ પાલીતાણા પાલીતાણા તલાટી વિસ્તારમાં અકસ્માત થયું હતું, ત્યાર પછી આપણે એને અહીંયા લાવ્યા હતા અને અત્યારે ખૂબ સારું રિઝલ્ટ અને ખૂબ સરસ મજાનું છે. આમાં મેં તમને કીધું એમ કે જો અહીંયા પણ ફુલાવર અત્યારે નાખેલો છે, બરોબર. એક બે દિવસ એક બે દિવસ કોઈ અમને દાન કરતું હોય તો અમે નાની મોટી અપડેટ તમારી સમક્ષ શેર કરતા હોવી. જો આ બળદ છે, આ બળદ છે, હું તમને બતાવું. હા હા, જો આ બળદ, આ બળદની કાંધ બતાય ભાઈ એને. જો આ બળદની કાંધ કહેવાય, આ એ બળદની કાંધ કહેવાય. એને અહીંયા દુખતું હોય એટલે એ થોડોક ટેકડા મારે. આ બળદને હું પવિત્ર યાત્રાધામ પાલીતાણાથી નીકળો એટલે અઢી દીપ આવે છે. અઢી દીપ પાસે આ બળદ હતો. બે ત્રણ દિવસ થઈ ગયા છે, બહુ ખાવાનું સારું છે અને ખાય છે સારી રીતે. અને આપણે ખાસ આ એક બળદ, ત્યાર પછી એક બીજો બળદ, ત્રણ બળદ ટોટલ આપણી પાસે આવ્યા છે.
આ પણ બળદ હું લાવ્યો છું, આ લાવ્યો છું પાલીતાણામાંથી ને તે, બરોબર. આ બળદ પણ પાલીતાણામાંથી જ લાવ્યો છું. પાલીતાણાથી અઢી ધોળા કુવાવાળા મેરડીમાના મંદિરની સામે હતા. આ એક બળદ ને એક બળદ અહીંયા ઊભો છે. ત્યાર પછીની અપડેટ તમને આપવાનું થોડુંક લેટ થઈ ગયું. જો આ બળદ છે, આમાં ઘણા બધા બળદ છે, રોજે રોજ અવનવા બળદ આવે છે. હજી ઓલપા એક બે બળદ છે, એ શિહોર તાલુકાના ટાણા અને બે ત્રણ ગામ વસાળેથી આવ્યા હતા. ત્યાર પછી એમાં બે બળદ બાંધ્યા છે. હું તમને અપડેટ આપું પૂરેપૂરી. પણ ખાસ આજે જીવ છે ને એમાં કાંઈક આનંદ ઉત્સાહ કાંઈક અલગ છે. જો આ બળદ છે આપણી પાસે, આ અશ્વ છે એ તો તમને ખબર જ છે. પણ ખાસ મેં કીધું એમ કે જો આને આને આપણા માટે જન્મ લીધો છે, આની પાસે આપણે રાત દિવસ કામ કરાવી છે, અંતમાં એને રોડે રખડતા મૂકી દેવી છે. અને ખાસ આપણે બળદ અહીંયા આવે ને એટલે ખાસ તો એને કેમ કે ઘણા સમયથી રોડે રખડતા હોય એટલે પૂરું ખાવા પણ ન મળતું હોય, એટલે ખાસ એના માટે આપણે થોડું થોડું એને આપણે જે કંઈ જરૂરિયાત હોય એવી નાની મોટી અપડેટ આપતા હોઈએ છીએ અને ખાસ એને જે કંઈ જરૂરિયાત હોય એ પૂરી પાડતા હોઈએ છીએ. પણ અવશ્ય જ આપણે એક અલગથી સેટઅપ ઊભું કર્યું છે કે જે દુબળા બળદ આવે છે એ બળદને આપણે દરરોજ થોડું થોડું ખાણ દઈશું તો એના શરીર માટે સારું રહેશે કે એને ભૂખ ઉગડે. માનો કે ખાવા ન મળે એટલે એનો કોઠો હકોરાય, પણ એના માટે આપણે એક બે ડૉક્ટરની પાસે વિઝિટ કરાવી એટલે કીધું કે દિનેશભાઈ આને આ રીતે કરો તો સારું થશે. એટલે તમે જે ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો એ બળદ છે, ખાણ ખાઈ રહ્યા છે પેટ ભરી, કે એને ખાવા મળે તો થોડુંક ભૂખ ઉગડે, ભૂખ ઉગડશે તો એ આ બધાની હાથે રહે અને એના એના ભાગનું ખાઈ શકશે. એટલે ખાસ તો અનેકવાર બને એવું કે હું કામથી વ્યસ્ત હોઉં એટલે તમને અપડેટ ન આપી શકતો હોય, પણ એક આ ભાવ છે આની માથે, આની માથે ભાવ છે. આ બધાય આ બધું સમજે છે કે ક્યાંક આપણું સારું થાય છે તો આપણે દિનેશભાઈની હાથે જવું જોઈએ, બરોબર. એટલે ખાસ આમાં ખર્ચાની જો વાત કરીએ તો આપણે જાતે બળદને રેસ્ક્યુ કરીએ, ત્યાર પછી અહીંયા લાવીએ, એની જે કાંઈ જરૂરિયાત હોય એ બધી પૂરી પાડીએ છીએ. કેમ કે એને દુઃખી નથી જોઈ શકતા એટલે અહીંયા લાવીએ છીએ, બરોબર. આ જે જીવ છે એ નથી બોલી શકતું કે નથી કોઈને કહી શકતું અથવા એ નથી જાતે કંઈ ખાઈ શકતું, એટલે કહેવાનો મતલબ કે પેક જગ્યામાં હોય તો ખાવા પણ ન જાય, એટલે એને આપણે એક જગ્યાએ બધાને એક ભેગા કરીએ અને એકબીજાને ખવડાવી, બરોબર. ખાસ તો આજે અપડેટ હતી ફુલાવરની, બે દિવસના સખત બળદ ધમધોકાર ફુલાવર ખાય છે, સરસ મજાનો ફુલાવર છે. પણ ખાસ અવશ્ય કશ આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો, કેમ કે આને ખાસ તમને એક અપડેટ એવી દેવાની હતી. મેં તમને આગળ એક વિડીયો મૂકેલો છે એની વાત કરવી છે, કેમ કે મેં તમને કીધું હતું પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાના ગરાજિયા રોડ ઉપરથી લાવ્યો હતો. જો આ બળદ છે, હા જો આ બળદ છે, હું તમને બતાવું. જો એ ભાઈ લાવાય ફુલાવર, આ ફુલાવર નબળો નથી હો ભાઈ, જો ધોળો બાસકા જેવો છે ને, જો એટલે નબળું નથી ખવડાવવાનું, કહેવાનો મતલબ કે નબળું નથી ખવડાવવાનું. આ ફુલાવર છે, જુઓ કોઈ એવો હોય હળી ગયો છે, આ છે તે છે, એવું કોઈ નહીં. આ જો બળદ, એને બધી ખબર પડે કે આ કાક અમારું ક્યાંક બોલે છે. અને આ બળદની અપડેટ મેં તમને આપી હતી, ખબર કે આ બળદ પવિત્ર યાત્રાધામ પાલીતાણા, પાલીતાણાથી ગરાજિયા રોડ ઉપર ત્યાં બળદને હું લાવ્યો હતો.
એનું કમોડીનું ઓપરેશન આપણે કર્યું હતું. ત્યાર પછી જો અત્યારે લોહીમાં ઘણો ફેર છે, ઘણું સારું થઈ ગયું છે, કેમ કે એને બાંજા બાંજા ખબર આવ્યું આપણે સારવારની જરૂર હતી. ત્યાર પછી એક બીજો બળદ છે, એનું કમોડીનું ઓપરેશન થયું છે અને એ પણ આપણી પાસે છે, હું તમને અપડેટ આપું. પણ ત્યાં સુધીમાં ફરી પાછો યાદ કરાવું, આ વિડીયોને તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને સાઈડમાં જે નંબર દેખાય એ આપણો નંબર છે. એટલે અવશ્ય કહું છું, તમારી યથાશક્તિ પ્રમાણે જે કાંઈ દાન દેશો એ ગૌશાળાની માલપા વપરાશે. આ અબોલ જીવોના પેટ ભરવાની માલપા નિરણ, ખાણ તેમજ જે કાંઈ જરૂરિયાત હશે એમાં વપરાશે. આપણે હાલ એક બળદ માટે સરસ મજાનો ખૂબ વિશાળ અને ખૂબ લાંબો શેડ બનાવવાનો છે, કેમ કે આપણે હાલ તો શાળાની સિઝન છે, છતાં આપણે બળદને પેટ ભરીને ખવડાવી છે. અને આગળના દિવસોમાં એવું વિચાર્યું છે કે બળદને એક શેડ મળી જાય તો એક સારું જીવન જીવે, કેમ કે આપણે જ્યાં શૂન્યમાંથી સર્જન કરવાનું છે, અહીંયા કોઈ વસ્તુ છે નહીં. તમે જોયું એમ કે ખાલી માત્ર ને માત્ર જગ્યા છે, પણ એની મારી પાસે બધું ઊભું કરવું પડે. એટલે અવશ્ય કહું છું, વિડીયોને શેર કરો, શેર કરવાનું ભૂલતા નહીં. હું તમને એક બે બળદની બીજી અપડેટ આપી દઉં, ત્યાં સુધીમાં વિડીયોને શેર કરી દો. શિહોર તાલુકાના અગિયાળી અને થાળા ગામ વસાળા બળદ હતો, બરોબર, બહુ દુબળો છે, પણ તમને મેં કીધું એમ કે આપણે લાવ્યા સવી તો એને પૂરેપૂરી કાળજીપૂર્વક નિભાવવું પડશે. આ બળદ છે એની જે કાંઈ જરૂરિયાત હશે એ પૂરી પાડશું. અને અવશ્ય કહું છું, જે મેં બળદની ઓપરેશનની વાત કરી હતી કમોડીને, એની પૂરેપૂરી અપડેટ આપું, પણ આ બળદ બહુ દુઃખી હતો એટલે આપણા ત્યાંના જીતુભાઈ બાબરિયા છે એ મૂકી ગયા હતા. અને ખાસ આજે બળદ તમે જોઈ શકો છો, એ પવિત્ર યાત્રાના પાલીતાણા અને પાલીતાણાથી તળાજા રોડ ઉપર મિલની બાજુમાં આ બળદ ઘણા સમયથી આટાફેરા મારતો હશે. એટલે ખાસ આ બળદનું ઓપરેશનની જરૂર હતી, એટલે આપણે જીવદયા હોસ્પિટલ અગિયાળી સંચાલિત છે, ખૂબ સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે. ત્યાં બળદને આપણે ઓપરેશન કરાવ્યું હતું, ત્યાર પછી ત્યાંથી ચાર પાંચ દિવસ પછી લઈ આવ્યા, બરોબર. બળદને ખવડાવવામાં કોઈ કટકસર નથી રાખતા. જે કાંઈ અપડેટ આપશું એ તમને હાંસી આપશું, ખોટી નહીં આપી. બળદ થોડોક તીખો છે, હાથ લગાવો એટલે સીધો માથે ઠેકડો મારે. હા, પણ જે કાંઈ જરૂરિયાત છે એ કાળજીપૂર્વક પૂરી કરશું. અને ખાસ તો આ ગમાણ છે, આમ જોવો તમે, મજબૂતાઈવાળી ગમાણ બનાવી છે આપણને, એક દાતાશ્રી દ્વારા બની છે. હું ઊભો રહી જાઉં, તમને બતાવી દઉં. જુઓ, મસ્ત ગમાણ બનાવી છે. આવી સો ગમાણ્યું ચાર ચારની બનાવી છે, બે અલગ બનાવી છે. આપણને ટીપણા પણ રામ ભરોસે આવ્યા હતા, આનું લોખંડ પણ રામ ભરોસે આવ્યું હતું, અને આની મજૂરી દેવાની બાકી છે. એટલે એ તમને ચોખવટ કરી દઉં, મજૂરી દેવાની બાકી છે. મજૂરી પણ ઘણી બધી થાય છે, પણ તમે જે કાંઈ દાન કરશો એ આપણે નાનું મોટું કાર્ય કરીએ છીએ, એમાં સપોર્ટ અને ખૂબ મોટો ફાળો મળશે. તો આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો, અને જે કાંઈ દેશો એ આ ગૌશાળાની માલિકા રહેશે. તો વિડીયોને બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.